Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, મેં જેમ તમને કહ્યું હતું કે તમે મને સપોર્ટ કરજો, હું તમને છેલ્લે બોર્ડની એક્ઝામ સુધી તમને સપોર્ટ કરીશ. હવે તમારી પ્રથમ પરીક્ષા નજીક છે, તો મને એવું લાગ્યું કે તમને કંઈક એવું પીરસી દઉં જેના હિસાબે તમે 15 દિવસની અંદર, ઓનલી ફોર 15 દિવસની અંદર સારી એવી તૈયારી કરી અને 100 માર્ક્સની અંદર 60 માર્ક્સનું પેપર તમે કવર કરી શકો છો. કેવી રીતે વિદ્યાર્થીઓ, તમે થંબ જોઈને સમજી જ ગયા હશો કે 100માંથી 60 માર્ક્સનું પેપર તમારા હાથમાં છે. તમારી ટેક્સ્ટ બુકની અંદર ભાઈ બેઠે બેઠું પેપર આપી જ દીધું છે તમને કે આમાંથી 60 માર્ક્સનું પૂછાય જ છે. હું 60 માર્ક્સ કહું છું, પણ આનાથી પણ ગુણભાર વધી શકે છે. જો પ્રશ્નોની સંખ્યા વધારવામાં આવે તો 70 માર્ક્સ પણ થઈ શકે છે. મતલબ 100માંથી 70 માર્ક્સનું પેપર તમારા હાથમાં છે. મને ખબર છે તમને વિશ્વાસ નહીં થતો હોય, પણ થોડો મારી વાતનો ઉધાર વિશ્વાસ કરી લેજો. પ્રથમ પરીક્ષાની અંદર કયા ટોપિકમાંથી પ્રશ્નો પૂછાય છે અને કેવા કેવા પ્રશ્નો પૂછાય છે એની આજે આપણે વિગતે ચર્ચા કરવાની છે. દરેકે દરેક વિભાગમાં કયા વિભાગમાં ક્યાંથી પ્રશ્નો પૂછાય છે અને તમારે પ્રથમ પરીક્ષા માટે કયા કયા પ્રશ્નો તૈયાર કરવા. તમે આઈએમપીની વાત કરો છો, આઈએમપીની વાત તો આપણે કરીશું જ, પણ એના સિવાય પણ જે હોશિયાર વિદ્યાર્થી છે જેને 100માંથી 100 માર્ક્સ લાવવાના જ છે, તો વિદ્યાર્થીઓ તમે પહેલાં આ 60 માર્ક્સ કવર કરી લો અને પછી બાકીના રહેતા માર્ક્સ છે એના માટે આપણે લડી લઈશું. તો સમજી ગયા મારી વાત? હું આ વિડીયો શા માટે બનાવી રહી છું? હું તમને એક દિશા તરફ લઈ જઈ રહી છું જે તમે એવું ચાહો છો કે મને તત્વજ્ઞાનમાં ખબર જ નથી કે હું શું વાંચું શું ના વાંચું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે વાંચવા બેસે તો એમને એવું થાય કે કયો ચેપ્ટર વાંચું, કયા ચેપ્ટરમાં કયો ટોપિક વાંચું, મને કંઈ ખબર પડતી નથી. જો તમારા આવા પ્રશ્નો હોય તો એ પ્રશ્નોનું સોલ્યુશન હું આજે તમને આપી દઈશ. વિદ્યાર્થીઓ, જો ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોને બને ત્યાં સુધી તમારા એટલા મિત્રો સુધી શેર કરજો કે જે લોકો પણ તત્વજ્ઞાનમાં કન્ફ્યુઝનમાં બેઠા હોય કે કેવી રીતે તૈયારી કરું અને કયો ચેપ્ટર અને કયો ટોપિક વાંચવો. તો હું તમને આજે સમજાવું છું સરસ મજાનું, ચિંતા નહીં કરવાની. ઓકે, હું તમારી સાથે છું. ચાલો વિદ્યાર્થીઓ, ખાસ વિડીયોને મૂકીને જવાની ભૂલ તો બિલકુલ નહીં કરતા. આમ તમે 5 મિનિટ 15 મિનિટ બીજા એવા વિડીયોમાં તમે નીકાળી દો છો કે જે વિડીયો તમને કંઈ કામમાં નથી આવવાનો, તો એના કરતાં જરૂરી છે કે તમે મારો આ વિડીયો જોઈ લો કે એમાંથી તમને કંઈક તો જાણવા મળશે, કંઈક તો દિશા મળશે કે તમારે તત્વજ્ઞાનમાં તૈયારી કેવી રીતે કરવી. ઓકે, બીજું ખાસ આઈએમપી બધું જ મળી રહેશે. વિડીયો તમે અંત સુધી પૂરેપૂરો વોચ કરજો. I promise you કે હું તમારા દરેકે દરેક ડાઉટ્સ ક્લિયર કરી દઈશ આજે. ચાલો વિદ્યાર્થીઓ, આપણે આજે ધોરણ 12 તત્વજ્ઞાનમાં પ્રથમ પરીક્ષામાં બધા વિભાગો જે પૂછાય છે, એથી લઈ અને ઈ સુધીના જે વિભાગ પૂછાય એમાં કયા કયા ટોપિકો પૂછાય છે, તો આજે આપણે દરેક વિભાગના આઈએમપી ટોપિકની ચર્ચા કરવાની છે. અને સાથે સાથે 100માંથી તમારા 60 માર્ક તો આવી જ ગયા છે એવું સમજો, પણ એના માટે મહેનત બી કરવી પડશે. હું તમને એક સજેશન આપું છું કે તમે વિદ્યાર્થીઓ ના હોય તો એક ચોપડો લાવી દો, એક સારો સરસ મજાનો ચોપડો લાવી અને હું તમને હાલ જે કામ કહું છું ને એ કામ તમે 15 દિવસમાં પૂરું કરી દેજો. 60 માર્ક્સ ના આવે તો હું બેઠી છું. ઓકે, હવે ચાલો સૌથી પહેલાં આપણે વાત કરવી છે વિભાગ એની. કોની? વિભાગ એની. તો વિદ્યાર્થીઓ, વિભાગ એ તમારો કેટલા માર્ક્સનો હશે? તો કે 20 માર્ક્સનો હશે. 20 પ્રશ્નો હશે અને 20 માર્ક્સ હશે. એક પ્રશ્નનો 1 માર્ક્સ હશે. વિભાગ એ તમારો 20 માર્ક્સનો હશે, 20 પ્રશ્નો હશે અને એક પ્રશ્નનો 1 માર્ક્સ હશે. તો 20 પ્રશ્નો એટલે 20 માર્ક્સ થયા. તો કે હા. આના માટે શું કરવું? તો આના માટે તમને બધાને ખબર છે, પણ તો પણ મારે કહેવું જરૂરી છે. આપણી પ્રથમ પરીક્ષાની અંદર 1થી લઈને 5 ચેપ્ટર પૂછાય તો 1થી 5 ચેપ્ટરના જે એમસીક્યુ છે, 1થી 5 ચેપ્ટરના એમસીક્યુ, તો 1થી લઈ અને 5 ચેપ્ટરના એમસીક્યુ તમે તૈયાર કરી લેજો. એક ચેપ્ટરમાં 10 એમસીક્યુ છે, તો માની લો કે 5 ચેપ્ટર છે તો 5 ચેપ્ટરના કેટલા એમસીક્યુ થશે? તો કે 50 એમસીક્યુ. હવે વિદ્યાર્થીઓ, ખાસ તમને કહેવાનું, તમે એવી આશા ઉમ્મીદ લઈને બેઠા હોય કે આ 50માંથી અમને આઈએમપી આપી દો ને, જે હોશિયાર વિદ્યાર્થી હોય એના માટે કશું આઈએમપી હોતું નથી. આવું મારું માનવું છે. મારી જોડે દરેક ભણેલ વ્યક્તિ અરે વિદ્યાર્થી, એ વિદ્યાર્થી ક્યારે મને એવું તત્વજ્ઞાનમાં કહેતો જ નથી કે તમે આઈએમપી આપો, કારણ કે એને હું એવું ભણાવેલું હોય, ઓફલાઈનમાં હું એને એવી રીતે મહેનત કરાયેલી હોય, તો એને ખબર જ છે કે આ 50 વિકલ્પો, અને 50 વિકલ્પો તૈયાર કરવાના જ ના હોય. ચેપ્ટર ભણ્યા હોય તો વિકલ્પો તો એમને એમ આવડતા હોય, તો 50 વિકલ્પો તૈયાર કરવાના. તમને ખબર છે ગવર્મેન્ટના છોકરાઓ કેટલી તૈયારી કરતા હોય છે? તો એ લોકો એટલી તૈયારી કરતા, એ લોકો 18 18 વિષયો તૈયાર કરી શકતા હોય, એમાં 18 વિષયમાંથી એક વિષયમાંથી પૂછાય તો પૂછાય, નહીં તો ના પણ પૂછાય. અને તમારે તો ફિક્સ જ છે કે તત્વજ્ઞાનમાંથી 100 માર્ક્સનું પેપર આવવાનું છે. એવું તો છે જ નહીં કે તત્વજ્ઞાનમાં 100 માર્ક્સનું પેપર પૂછાય તો તત્વજ્ઞાનમાંથી એક પણ પ્રશ્ન તત્વજ્ઞાનનો હશે જ નહીં, એવું તો હોતું જ નથી. તમને ખબર છે કે 100 માર્ક્સનું પેપર છે ને તત્વજ્ઞાનની ટેક્સ્ટ બુકમાંથી જ આવવાનું છે, બહારનો એક પ્રશ્ન આવવાનો જ નથી. તો તૈયારી કરો ને, શેની રાહ જુઓ છો? થોડી તૈયારી કરો. 50 વિકલ્પો છે ને 50એ 50 વિકલ્પો તમને આવડે. હવે 50માંથી 20 વિકલ્પો આવશે. કેટલા? 20 વિકલ્પો. હા, માની લઈએ કે પેટર્ન નવી છે આપણા પેપરની, તો કદાચ કોઈ વિકલ્પ આગા પાછો ટેક્સ્ટ બુક અંદરમાંથી પૂછી લે, તો આપણે વ્યવસ્થિત ચેપ્ટર ભણ્યા હોય તો ચેપ્ટરમાંથી વિકલ્પ આવે તો આપણને આવડે જ. તો મતલબ જો તમારે સારા માર્ક્સ લાવવા હોય તો વિભાગ એ માટે શું કરશો? તો કે 50 વિકલ્પો તૈયાર કરી લો. ચાલો, આટલું કામ થઈ ગયું એટલે આપણા 20 માર્ક્સ સિક્યોર થઈ ગયા. થઈ ગયા? તો કે હા, થઈ ગયા. ચાલો, હવે આપણે આવી ગયા વિભાગ બીમાં. આવ્યા? તો કે હા. હવે વિભાગ બીની અંદર તમને ખબર છે કેટલા પ્રશ્નો હશે? 10 પ્રશ્નો હશે અને 10 પ્રશ્નોમાંથી એક પ્રશ્નનો 1 માર્ક્સ હશે, એટલે મતલબ કે તમારા કેટલો ગુણભાર થાય છે અહીંયા? 10 માર્ક્સ. વિભાગ બી કેટલા માર્ક્સનો હશે? 10 માર્ક્સનો હશે.
એક પ્રશ્નનો 1 માર્ક્સ, એવા 10 પ્રશ્નો હશે તો 10 પ્રશ્નોના 10 માર્ક્સ. રેડી? તો આ ક્યાંથી તૈયારી કરશો વિભાગ બીની? તો વિભાગ બીની તૈયારી કરવા માટે 1થી 5 ચેપ્ટરના મનોયત્ન અને મનોયત્નના જે પ્રથમ પ્રશ્નો છે, મનોયત્નની અંદર અમુક મનોયત્નમાં 10 10 પ્રશ્નો આપેલા છે પ્રથમ પ્રશ્નમાં, અને ચેપ્ટર 5 છે એમાં 5 5 પ્રશ્નો છે. તો 1થી 5 જે ચેપ્ટર છે એના મનોયત્નના જે પ્રથમ પ્રશ્નો છે, પ્રથમ 10 પ્રશ્નો તૈયાર કરી લો પાંચે પાંચ ચેપ્ટરના. હવે એમ ના કહેતા હો, આ તો કેટલું બધું હાર્ડ છે. એટલે ભાઈ કશું હાર્ડ નથી. ચેપ્ટર ભણ્યા હોય તો તમને એની અંદર શું હોય, વ્યાખ્યા હોય, બેઝિક અમુક એવા કોન્સેપ્ટ હોય જે તમે વ્યવસ્થિત ભણ્યા હોય તો આ તૈયાર કરવાનું હોય જ ના, એકવાર રિવિઝન કરવાનું હોય. પણ ક્યાંક ને ક્યાંક તમે આ ભણ્યા નથી હોતા ધ્યાન આપીને, એટલે પછી પ્રોબ્લેમ થાય છે, રાઈટ ને? હા, નહીં તો આ 10 પ્રશ્નો તમને આવડે જ. ચાલો, આટલું કામ થઈ ગયું. તો હવે આપણે વિભાગ સી તરફ જઈએ થોડું. ચાલો, હવે વિભાગ સીની અંદર તમે શું કરશો? તો વિભાગ સી માટે અહીંયા મેં લખીને જ રાખ્યું છે. જો વિભાગ સીમાં જે પ્રશ્નો પૂછાય છે એક પ્રશ્નના 2 માર્ક્સ છે. ઓકે, તો સૌથી પહેલાં વિભાગ બી માટે જો પ્રશ્નો, બધા પ્રશ્નો હું અહીંયા નથી લીધા, અમુક અમુક જે ટોપિકમાંથી પ્રશ્નો પૂછાય છે એ ટોપિક મેં અહીંયા લખ્યા છે. તો જોજો, તમારે વિભાગ સી માટે સૌથી પહેલાં 5 જે કારકો છે પહેલા ચેપ્ટરના, ચેપ્ટર 1ના જે 5 કારકો છે એ 5 કારકોના પહેલાં તો સત્યતા કોષ્ટક કમ્પ્લીટ કરી લો. હવે જો તમને સત્યતા કોષ્ટક એક વખત બનાવતા આવડે ને તો આખા તત્વજ્ઞાનમાં ગમે તે જગ્યાએ સત્યતા કોષ્ટક આવે તો તમને આવડે કે ન આવડે? તો આવડે. એમાં કારક બદલાય એમ તમારે ખાલી નિયમ બદલવાનો રહે. બાકી સત્યતા કોષ્ટક તો મોસ્ટ ઓફ બધામાં જેમ બનતું હોય એ રીતે તમારે બનાવવાનું રહે, એમાં કંઈ ગોખવાનું ના હોય. તો આ તો તમને આવડે ને? હા, તો 5 કારકોના સત્યતા કોષ્ટક ક્લિયર કરી લો. ચલો, આ પ્રશ્ન થઈ ગયો. પછી આપણું ચેપ્ટર 3. ચેપ્ટર 3ની અંદર તમને ખબર છે કે અનુમાનના 8 નિયમો. કેટલા? અનુમાનના 8 નિયમો. એ 8 નિયમોના તમારે રૂપ તૈયાર કરવા પડે, જેનો વિડીયો આપણી જોડે છે જ ઓલરેડી. બધા છોકરા નિયમો અને રૂપો તૈયાર કરી લીધા છે, જેને બાકી છે કરી લેજો વિદ્યાર્થીઓ, બહુ જ કામમાં આવશે. તો 8 નિયમોના રૂપ તૈયાર કરી લો અને તેના સંક્ષેપમાં નામ MP, MT, HS, DS, CD, sim, કોન્જ, add, આ સંક્ષેપ નામ કહેવાય, આને તૈયાર કરી લો. આ તમને 2 માર્ક્સ અપાવશે. ખબર પડે છે? વિભાગ સીમાં 2 માર્ક્સ તમને અપાવશે. ક્લિયર? બીજું વિદ્યાર્થીઓ, અહીંયા મેં જેટલા ટોપિક લખ્યા છે એ દરેકે દરેક ટોપિકમાં મેં જે વિડીયો બનાવેલા છે એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો તમે ત્યાં જઈ અને આ વિડીયો બધા જોઈ શકો છો. ઓકે, ચાલો હવે આવીએ આપણે ફરી પાછા ચેપ્ટર 3માં.
તો ચેપ્ટર 3ની અંદર 3.1 મનોયત્ન 3.1નો જે પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્ન અને ત્રીજો પ્રશ્ન જે છે, આ ત્રણે ત્રણમાંથી અહીંયા પ્રશ્નો પૂછાય છે. એટલે નક્કી નથી કે આમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે, પણ એ નક્કી છે કે આ 1, 2 અને 3માંથી પ્રશ્નો પૂછશે જ. ખ્યાલ આવે છે? ચેપ્ટર 3 એનો મનોયત્ન 3.1, એમાં જે પહેલા નંબરનો પ્રશ્ન છે જેમાં ખાલી જગ્યા તમને આપેલી હોય છે, તો ખાલી જગ્યા 10 છે, તો 10એ 10 કમ્પ્લીટ કરી લો. જે ખાલી જગ્યાઓ મેં 10એ 10 ભણાવેલી છે, વિડીયો નીચે લિંક મૂકી દઈશ. પ્રશ્ન નંબર 2 છે, તો આ 2ના 10 પ્રશ્નો છે, તૈયાર કરી લો. હવે એમાં કેવું છે ખબર, આ બધું છે ને લિંક આધારિત છે. એક વસ્તુ આવડે તો બીજું આવડે જ. ભાઈ 10 પ્રશ્નો તૈયાર કરવા ન બેસાય, એની મેથડ યાદ રાખો કે આની મેથડ શું છે. આ ગણિત જેવું છે, થોડું તમને ખબર છે કે આમાં આવું આવે તો 10એ 10માં એવું જ આવે. પછી ત્રીજો પ્રશ્ન. હવે ત્રીજા પ્રશ્નની અંદર શું છે તો કે રૂપલક્ષી સાબિતી. ખબર છે ને રૂપલક્ષીની ખાલી જગ્યા, તો કે રૂપલક્ષી સાબિતીની ખાલી જગ્યા. હવે આ પણ મેં તમને ભણાવ્યું છે, ભણાવ્યું છે કે નહીં? હા, તો આના તમને 2 માર્ક્સ મળે છે. બીજું ખાસ મારી વાતને ના વિડીયોને બિલકુલ ઇગ્નોર નહીં કરતા. જો આમે તમારે તૈયારી કરવાની છે તો તમે તમારી રીતે તૈયારી કરો છો એના કરતાં હું કહું એ રીતે તૈયારી કરો ને હું કહું એ રીતે થોડી મહેનત કરો તો ક્યાંક તમારા જે માર્ક્સ આવવાના હશે ને એમાંથી તમારા 10-20 માર્ક્સ વધી જશે. ખબર પડે છે? તમે જે તૈયારી કરો એ તો તમે તમારી રીતે કરો છો, તમને ખબર ના હોય એ રીતે તમે તૈયારી કરી નાખો છો. પણ આ વિડીયો જોઈ અને આ વિડીયોની અંદર હું તમને જેમ સજેશન આપું છું એ રીતે તૈયારી કરો તો તમને વધારે મજા આવશે અને તમારા માર્ક્સ પણ આવશે. ઓકે, ચાલો હવે શું કરશું? તો હવે ચેપ્ટર 4 ઉપર આવો. ચેપ્ટર 4ની અંદર જે 4.3 છે અને 4.3નો પ્રશ્ન નંબર જે 3 છે, જેમાં તમને ખાલી ઓનલી ફોર તમારે આકૃતિ દોરવાની અને ભેદ નક્કી કરવાનો, આના તમને 2 માર્ક્સ મળે છે વિભાગ સીમાં. તો અહીંયા જે ચેપ્ટર 4 છે તમારું, એનો મનોયત્ન 4.3 છે, એનો પ્રશ્ન નંબર 3. અને આ પ્રશ્ન નંબર 3ની અંદર તમને ખબર છે 10 આકૃતિ અને ભેદ તમારે તપાસ કરવાના છે. 10 સંવિધાન આપેલા હશે, એમાં ઓનલી ફોર આકૃતિ અને ભેદ તપાસો, એવા પ્રશ્નો આમાં પૂછાય છે. તો એ 10એ 10 તૈયાર કરી લો. અને એનો પણ વિડીયો મેં બનાવેલો છે, જેની લિંક નીચે આપી દઈશ. Don't worry, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હું તમારી સાથે છું. ક્લિયર? આટલું થઈ ગયું. બીજું વિદ્યાર્થીઓ, મેં અહીંયા તમને કીધું છે કે આ ચેપ્ટરમાંથી આ આ ટોપિક પૂછાય છે, પણ આ ટોપિકમાંથી કેટલા કેટલા પ્રશ્નો પૂછાય છે ને એ તો પેપર સેટર જ નક્કી કરશે કે આમાંથી આ ટોપિકમાંથી એક પ્રશ્ન પૂછો, બે. અમુક પેપર સેટરો એવા છે, જો દરેકે દરેક જિલ્લામાં પ્રથમ પરીક્ષાના પેપર અલગ અલગ હોય, આ હું તમને ક્લિયર એન્ડ કટ કહી દઉં, એટલે ગુણભાર થોડો આગા પાછો થઈ શકે, પણ એટલું તો ફિક્સ જ છે કે આજે મેં અહીંયા તમને જે ટોપિક આપેલા છે એ ટોપિકમાંથી પ્રશ્નો પૂછાય છે, તો તમે આ ટોપિક ઉપર થોડું વધારે ભાર આપીને ધ્યાન આપીને તૈયાર કરજો. ક્લિયર? ચાલો હવે છે ચેપ્ટર 5.
ચેપ્ટર 5ની અંદર 5.5 છે, જે મનોયત્ન તમારો 5.5નો પ્રશ્ન નંબર 3 જે છે, જેમાં તમને રીતિઓ ઓળખાવો, તો દસે દસ રીતિઓ તમે તૈયાર કરી નાખો તો એ દસે દસ રીતિઓની અંદરથી કોઈ પણ બે રીતિઓ આવવાની જ છે, એ ફાઇનલ જ છે કે આ 10માંથી જ આવશે. પણ દસે દસ તૈયાર કરી નાખો, એમાં 10 રીતિઓ નથી, એક્ઝામ્પલ 10 છે, બાકી રીતિઓ તો તમને ખબર છે કેટલી છે. કોમેન્ટની અંદર જણાવજો કે અન્વેષણની રીતિઓ કેટલી. હો, ક્લિયર? તો આ આપણો વિભાગ સી હતો. બીજું, આના સિવાય વિભાગ સીમાં કયા કયા પ્રશ્નો હશે? તો અમુક વ્યાખ્યાઓ પણ હોય છે, અમુક બીજા પ્રશ્નો પણ હોય છે. તો વ્યાખ્યાઓ કઈ કઈ પૂછાઈ શકે તો એનો વિડીયો, વ્યાખ્યાઓનો હું અલગથી તત્વજ્ઞાનનો વિડીયો બનાવું છું, તો એ તમે જોઈ લેજો. ઓકે, ચાલો વિભાગ સી પત્યો. તો હવે વિભાગ ડીમાં જોઈએ. ચાલો વિદ્યાર્થીઓ, તો વિભાગ ડી માટે આપણે શું કરશું? તો વિભાગ ડી માટે પણ મેં અહીંયા ક્યાંક કંઈક થોડું લખીને રાખ્યું છે. જો જે થિયરી બેઝ પ્રશ્નો પૂછાય છે એ મેં આમાં લીધા નથી, પણ એવા પ્રશ્નો જે છે જે ફાઇનલ જ છે કે આમાંથી પૂછાય છે, થિયરી બેઝ પ્રશ્નો મેં અહીંયા લીધા નથી. જે પ્રશ્નો ખબર છે કે આ ટોપિકમાંથી પૂછાય છે એ ટોપિક જ ઓનલી ફોર મેં લીધા છે. એટલે એવું નહીં સમજતા કે વિભાગ ડીમાં 1 2 3 4 5 જ 4 જ પ્રશ્નો પૂછાય છે. ના, મેં એવું ક્યાં કીધું કે 4 જ પ્રશ્નો પૂછાય છે, પણ મેં એવા પ્રશ્નો લીધા છે જે અમુક ટોપિકમાંથી પૂછાય છે. ક્લિયર? ચાલો જોઈ લઈએ. વિભાગ ડીની અંદર 3 માર્ક્સનો પ્રશ્ન હશે, એક પ્રશ્નના 3 માર્ક્સ હશે. આ બહુ મેન ઇમ્પોર્ટન્ટ અને આઈએમપી છે વિદ્યાર્થીઓ, કારણ કે 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાય તો 3 માર્ક્સનો પ્રશ્ન ક્યાંથી ક્યાંથી પૂછાય? તો જો ચેપ્ટર 1માં જે મનોયત્ન 1.6 આપેલો છે અને આ મનોયત્ન 1.6ની અંદર જે તમારા 20 સત્યતા કોષ્ટક તમને કહેલા છે, 1.6માં 20 તમને સત્યતા કોષ્ટક, અને એની અંદર તમને એવું કીધું છે કે રૂપ નક્કી કરો, વિધાનનું રૂપ નક્કી કરો કે વિધાનનું રૂપ તદેવાર્થક છે, સ્વવ્યાઘાતી છે કે પરાયત છે એ નક્કી કરો. તો આ તમને પરીક્ષામાં વિભાગ ડી માટે આ પ્રશ્ન પૂછી લે. એક પ્રશ્નના 3 માર્ક્સ, તો માની લો કે 2 પ્રશ્ન પૂછાય તો 6 માર્ક્સનો આ ટોપિક થઈ જાય કે નહીં? એક પ્રશ્ન તો હશે જ, આ 20માંથી એક તો હશે જ. બીજું, હવે તમે એમ ના કહેતા હો કે અમારે 3 માર્ક્સ લેવા માટે 20 પ્રશ્નો તૈયાર કરવાના અને 20 સત્યતા કોષ્ટક તૈયાર કરવાના. એટલે મારા વાલા વિદ્યાર્થીઓ, આ 20 સત્યતા કોષ્ટક જે છે એમાં તમને એક આવડે તો બીજા 19 ના આવડે. આમાં ખાલી શું કરવાનું છે? સત્યતા કોષ્ટક બનાવવાનું છે. તો 20એ 20 સત્યતા કોષ્ટકની જે મેથડ છે એ જ મેથડથી તમારે સત્યતા કોષ્ટક બનાવવાનું છે. એમાં બીજી મોટી વાત કઈ છે બોલો? તકલીફ એટલે પડે કે તમને એકે ના આવડતું હોય. જો આમાંથી તમે વ્યવસ્થિત તૈયારી કરેલી હોય અને વ્યવસ્થિત ચેપ્ટર ભણેલું હોય મારા ખ્યાલથી, તો આ 20 તૈયાર ના કરવા બેસવાનું હોય, એમાંથી તમને 1-2 સોલ્વ કરો એટલે આખા 20એ 20 આવડી જાય. ખ્યાલ આવ્યો? એમાં થોડું થોડું સાધારણ ફરક હોય પણ એટલો બધો નથી હોતો.
તો ચેપ્ટર 1નો મનોયત્ન 1.6, એમાં જે 20 તમને સત્યતા કોષ્ટક છે, જે રૂપ નક્કી કરવાનું તમને કહેલું છે એ તૈયાર કરી લેજો, તો તમારું કામ થઈ જશે. ચલો પછી ચેપ્ટર 2, ચેપ્ટર 2ના સ્વાધ્યાય 2નો પ્રશ્ન 3, એમાંય તમને 20 સત્યતા કોષ્ટકને દલીલનું પ્રામાણ્ય નક્કી કરો આવું કહેલું છે. તો એમાં તમને 20 સત્યતા કોષ્ટક, હવે છે શું સત્યતા કોષ્ટક? આમાં વિધાનનું રૂપ નક્કી કરતા હતા, અહીંયા દલીલનું પ્રામાણ્ય નક્કી કરવાનું કે દલીલ પ્રમાણભૂત છે કે દલીલ અપ્રમાણભૂત છે. જો દલીલ અપ્રમાણભૂત ના હોય તો દલીલ કેવી હોય? પ્રમાણભૂત હોય. ખ્યાલ હોય તો. અને આ તપાસ કરતા ના આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો, તો શીખવાડીશ. તો આજે પ્રશ્ન નંબર ચેપ્ટર 2નો સ્વાધ્યાય 2નો પ્રશ્ન 3 જે છે અને એમાં 20 તમને દલીલનું પ્રામાણ્ય નક્કી કરો તો એ સત્યતા કોષ્ટક 1 2 ગણશો એટલે 20 20 કમ્પ્લીટ થઈ જશે. ચલો પછી ચેપ્ટર 3, ચેપ્ટર 3ના મનોયત્ન 3.1નો પ્રશ્ન નંબર 4, જે રૂપલક્ષી સાબિતીઓ છે 40, જેનો વિડીયો મેં બનાવેલો છે ઓલરેડી, 40 40 રૂપલક્ષી સાબિતી, એમાંથી લગભગ કેટલે સુધી પહોંચ્યા છે મને યાદ નથી, પણ કંઈક 30 ઉપર તો પહોંચી ગયા છીએ. તો એ મેં અપલોડ કરેલા જ છે વિડીયો, ચેક કરી લેવા. ક્લિયર? ચેપ્ટર 3 મનોયત્ન 3.1નો પ્રશ્ન નંબર 4, જેમાં રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની છે, એમાં 40માંથી 2 પૂછાય તો 6 માર્ક્સનો આ ટોપિક થયો કે નહીં? અને કોઈને મજા આવે તો ત્રણે પૂછી લે તો 9 માર્ક્સનો ટોપિક થઈ જાય. મગજમાં કઈ વસ્તુ જાય છે, ખબર પડે છે હું તમને શું કહેવા માગું છું? થોડી મારી વાતને સિરિયસ લઈને આ પ્રમાણે આ પેટર્નથી થોડી તૈયારી કરી નાખજો. તમને ખબર નથી પડતી ને કે તત્વજ્ઞાનમાં કેવી રીતે તૈયારી કરી, તો બસ એના માટેનો આ વિડીયો છે. ચાલો ચેપ્ટર 4, ચેપ્ટર 4ના સ્વાધ્યાય 4નો પ્રશ્ન 2, ચેપ્ટર 4 એમાં સ્વાધ્યાય 4 એનો પ્રશ્ન નંબર જે 2 છે એમાં 40 સંવિધાન છે, ખબર છે ને? 40 સંવિધાન, તો આમાંથી કેટલા સંવિધાન પૂછાય? 2 સંવિધાન, એક પ્રશ્નનો 3 માર્ક્સ અને 2 પ્રશ્નના 6 માર્ક્સ. મતલબ આ ટોપિક પણ 6 માર્ક્સનો છે, આ પણ 6 માર્ક્સનો છે, તો 6 ને 6 12 માર્ક્સ તો અહીંયા થઈ જાય છે. ખબર પડે છે? આમાંથી જો 2 પ્રશ્નો પૂછી લે ને તો 6 માર્ક્સ તો આ થઈ જાય, તો બધા 6 6 ગણજો. સમજાય છે મારી વાત? એટલે થોડું સિરિયસ લઈ અને તૈયાર કરી નાખજો. અહીંયા સ્ક્રીનશોટ લેવું હોય તો લઈ લેજો, લખવું હોય તો લખી લેજો, પણ આમાંથી તૈયારી કરજો. મોટાભાગના તમારા જે પ્રોબ્લેમ છે અને તમને તકલીફ પડે છે એનું સોલ્યુશન મેં અહીંયા આપી દીધું છે. ચલો વિભાગ ઈ પણ જોઈ લઈએ સાથે સાથે. ચલો જોઈ લો, આપણે હવે વિભાગ ઈમાં જે 5 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, એક પ્રશ્નના 5 માર્ક્સ એવા તમને આપેલા હશે પ્રશ્નો, કારણ કે વિભાગ ઈ તમારો I think 20 માર્ક્સનો હોય છે. ઓકે, તો એક પ્રશ્નના કેટલા માર્ક્સ છે? એક પ્રશ્નનો 5 માર્ક્સ થાય. તો હવે આ એક પ્રશ્ન જે પ્રશ્નો છે વિભાગ ઈના એ કયા ચેપ્ટરમાંથી કેટલા કેટલા પૂછાય? તો એક તો તમને ખ્યાલ હોવો જોઈએ કે પહેલા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન હશે. અને એ પ્રશ્નો કયા હશે? તો અહીંયા કહી દઉં કે જે 5 કારકો છે, નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી, આ 5 કારકો છે. આ 5 કારકોનું વિશ્લેષણ અને તેનું લક્ષણ, તેનું સત્યતા કોષ્ટક તમારે બનાવવાનું થાય વિભાગ ઈમાં, જે 5 માર્ક્સનો પ્રશ્ન છે. અને આ 5 માર્ક્સના પ્રશ્નો પણ આપણે ચેપ્ટર 1ના અપલોડ કરેલા છે. જો કોઈ વિદ્યાર્થીને નથી આવડતા તો હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, તમે ખાસ આને જોઈ લેજો. ઓકે, ચાલો હવે જોજો ચેપ્ટર 2. ચેપ્ટર 2નો જે સ્વાધ્યાય 2 છે, સ્વાધ્યાય 2નો પ્રશ્ન નંબર 2 છે, એમાં વિદ્યાર્થીઓ 10 દલીલો આપેલી છે અને એ 10 દલીલો તમને સત્યતા કોષ્ટક સાથે તમારે એનું પ્રામાણ્ય તપાસ કરવાનું છે, દલીલનું પ્રામાણ્ય. જે સ્વાધ્યાય 2નો પ્રશ્ન નંબર 2ની અંદર આપેલી છે 10 દલીલો. એક દલીલ આવડે તો 10એ 10 આવડે. એમાં એવું પછી મને એવું ના કહેતા કોમેન્ટમાં કે આટલું બધું અમારે તૈયાર કરવાનું, 10માંથી કોક એક પૂછાય તો 10માંથી એક પૂછાય એ તો, પણ એ તો તમને ફાઇનલ કહી દીધું છે ને કે પૂછશું તો આ 10માંથી જ પૂછશું, તો 10એ 10 તૈયાર કરી નાખો ને. 10 તૈયાર કરવા ન બેસાય, કારણ કે એમાંથી એક આધી આવડતી હોય તો એમાં બધામાં સેમ જ મેથડ હોય, ખાલી થોડો ફેરફાર હોય વિધાનો પ્રમાણે. ખબર પડે છે? હા, આનો વિડીયો જોતો હોય તો કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે આ ટોપિક મારે હજુ આનો વિડીયો બનાવવાનો બાકી પડ્યું છે આ ટોપિકનો. ક્લિયર? ચાલો હવે ચેપ્ટર 3માંથી પ્રશ્ન પૂછાય તો ચેપ્ટર 3માંથી 8 નિયમો છે ને અનુમાનના, તો અનુમાનના 8 નિયમોમાંથી કોઈ પણ જે નિયમ હોય, 8 નિયમોમાંથી કોઈ પણ એક નિયમનું તમને કથન, એનું રૂપ, એનું સમર્થન અને એનું સત્યતા કોષ્ટક આ તમને પૂછી લે. સમજાય છે? ચેપ્ટર 3ના જે 8 નિયમો છે, 8 નિયમોનું કથન, તેનું રૂપ અને તેનું સમર્થન આ તમને પૂછાય. ખબર પડે છે? તો આ તમે તૈયાર કરી લેજો. તો જો ચેપ્ટર 1 વિભાગ ઈમાં જે ચેપ્ટર 1ના પ્રશ્નો કયા કયા પ્રશ્નો પૂછાય? એક 5 કારકો, વિધાનપરક પરિવર્તી અને વિધાનપરક અચલનો તફાવત પૂછાય, અથવા વિધાનપરક પરિવર્તી વિશે ટૂંક નોંધ લખો એવો પ્રશ્ન પણ 5 માર્ક્સમાં પૂછાય છે. પછી ચેપ્ટર 2માંથી તો આ જ પ્રશ્ન પૂછાય છે વિભાગ ઈમાં, બીજો કોઈ પ્રશ્ન પૂછાતો નથી. ચેપ્ટર 3માં પણ આ જ પ્રશ્ન હશે, 8 નિયમોના કથન, રૂપ અને સમર્થન. હવે ચેપ્ટર 4માંથી કયો પ્રશ્ન પૂછાય અને ચેપ્ટર 5માંથી કયો પ્રશ્ન? 4 અને ચેપ્ટર 5 આમાં કોઈ નક્કી નથી હોતું કે પ્રશ્ન કયા ટોપિકમાંથી પૂછાય છે. આમાંથી આ ચેપ્ટર 4 અને ચેપ્ટર 5ના જે પ્રશ્નો છે એ તમારી એક્ઝામ આવે એના થોડા દિવસ પહેલાં હું ચેપ્ટર 4 અને ચેપ્ટર 5ના તમને IMP આપી દઈશ. એમાં જે વસ્તુ ફાઇનલ છે ને એ કમ્પ્લીટ પહેલાં તૈયાર કરી નાખો, કે ચેપ્ટર 1ના 5 કારકો પહેલાં કરી નાખો. ચલો, એક પ્રશ્ન આમાંથી હશે, હશે ને હશે, આ 5 પ્રશ્નોમાંથી એક તો હશે, એટલે પાંચે પાંચ તૈયાર કરી નાખો એટલે તમારું કામ થઈ જાય. પછી ચેપ્ટર 2માં સ્વાધ્યાય 2નો પ્રશ્ન નંબર 2 છે, એમાં 10 દલીલો છે, તો 10એ 10 દલીલો એકવાર મસ્ત વ્યવસ્થિત જોઈ લખી લખીને તૈયાર કરી નાખો, એકવાર ગણી નાખો જાતે તો ખ્યાલ આવી જાય. તો 10માંથી એક તો હશે જ ફાઇનલ. પછી ચેપ્ટર 3ના 8 નિયમો છે, નિયમોના કથન, રૂપ અને સમર્થન. ભાઈ રૂપ આવડે તો કથન આવડે ને કથન આવડે તો સમર્થન આવડે, કંઈ નવું નથી આમાં. સત્યતા કોષ્ટક તો તમને આવડે જ, તો કે હા આવડે. બસ તો આ આઠે આઠમાંથી આઠે આઠ કમ્પ્લીટ કરી નાખો, એમાંથી એક તો હશે જ. હવે ચેપ્ટર 4 અને ચેપ્ટર 5 એના IMP હું તમને જ્યારે એક્ઝામ આવે એના થોડા દિવસ પહેલાં આપી દઈશ. ઓકે, હવે વિદ્યાર્થીઓ ખાસ તમારા માટે મહેનત કરીને બધું શોધી શોધીને ભેગું કર્યું છે. જો તમને એવું લાગે કે વિડીયો યુઝફુલ છે, આ વિડીયોની અંદર તમને બહુ બેનિફિટ થાય એવો છે, સારા એવા માર્ક્સ તમે લાવી શકો છો આ વિડીયોની મદદથી, તો ખાસ કોમેન્ટની અંદર જણાવજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરજો. વિદ્યાર્થી થોડું મારી વાતનો ઉધાર વિશ્વાસ કરી લેજો, 100% તમારા સારા એવા માર્ક્સ આવશે તત્વજ્ઞાનની અંદર. હાલ સુધી તમને એવું હતું કે તત્વજ્ઞાનમાં શું વાંચું, કયું વાંચું, ક્યાંથી વાંચું, કયું ના વાંચું. હવે મેં તમારો ડાઉટ ક્લિયર કરી દીધો છે. બસ આ છે ને એમાંથી વાંચો, અને હજુ હું તમને થોડી વ્યાખ્યાઓ IMP આપું છું એ વાંચી લેજો, બસ તત્વજ્ઞાનમાં તમારું કામ થઈ જશે. ઓકે, ચલો આપણે મળીએ કંઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.